મોસમ ઇસ વેરી ખતરનાક, વાયરા બૂમો આવે એવી રીતનું છે. તો ફિલહાલ દોસ્તો હાલત ખરાબ થઈ ગઈ છે બિલકુલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં? તો સ્વાગત કરું છું આપણો દાહોદનો દેશી બ્લોગર ચેનલમાં, તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો આપણે જ જઈ રહ્યા છે આજે દુકાન પર, કામ બામમાંથી છૂટા થઈ ગયા છે અને આ હાલત થઈ ગઈ છે દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો દુકાન પરથી સામાન લઈ લીધું છે અને આ છે આપણી ભાણેજ, આગળ આગળ જાય છે કોદળા ખગડા હતી જઈને. તો હવે જઈએ આપણે કારખાને, હવે આરામ બારામ કરીશું. આ રીતનો સેમ મોસમ, મસ્ત સુંદર વાદળો વાદળો બહુ સારા સારા લાગીએ, એટલા માટે વિચાર કે એક બ્લોગ બનાવી લઈએ આપણે. અને આ છે આપણું કારખાનું, અહીંયા આપણું કામકાજ છે, રહેવાનું એ આ બાજુ છે. તડકો એટલે થઈ ગયો છે તો ખતરનાક તોપ થઈ ગયો છે. આ દેખો, તમને બતાવું હું. આ છે આપણી કુંડી, મિલર, એ બાજુ બી મિલર છે. અને આ બાજુ આપણો રૂમ. તો હવે આરામ બારામ કરીએ. અને યાર દોસ્તો થોડો સપોર્ટ નથી મળતો યાર, તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે થોડો સપોર્ટ મળી જાય તો ખુશ થઈ જાય યાર. બાકી તો યાર અત્યારે જિંદગી કેવી ચાલે છે, યુટ્યુબ ચેનલ જેવી આપણી. કોઈ દિવસ સબસ્ક્રાઈબર આવે તો ખુશ થઈ જાય અને કોઈ દિવસ સબસ્ક્રાઈબ નહીં આવે તો યાર દુઃખી થઈ જાય એવું છે. તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું તો શું કહીએ, ગાયરો આવે છે. ફિલહાલ દોસ્તો બ્લોગ પસંદ આવ્યો હોય કે નહીં આવ્યો હોય તો એ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે બીજા નવા અંદાજ નવા બ્લોગની અંદર. તબ તક કે લીએ બાય બાય.